તો હાલ ગુજરાત રાજ્યમાં વરસાદી માહોલ જામી ગયો છે, એટલે કે ચોમાસું જે છે તે જામી ગયું છે. ત્યારે દ્વારકાની વાત કરવામાં આવે તો દ્વારકામાં ભારે વરસાદને લઈને તંત્ર એલર્ટ મોડ પર છે. એનડીઆરએફની ટીમો તૈનાત કરી દેવામાં આવી છે. દ્વારકામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, તેને લઈને તંત્ર એક્શન મોડમાં છે, એલર્ટ મોડ પર છે. એનડીઆરએફની ટીમ તૈનાત કરાઈ છે. સાથે માછીમારી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. વરસાદને લઈને તંત્ર એલર્ટ મોડ પર છે. હાલ ગુજરાતની જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં મેઘમહેર થઈ રહી છે, અનેક જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે. ત્યારે દ્વારકામાં વરસાદને પગલે તંત્ર જે છે તે એલર્ટ મોડ પર છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. હાલ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી છ દિવસ માટે ભારે વરસાદની આગાહીને પગલે એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી છે. એનડીઆરએફની ટીમને સતર્ક રહેવા સૂચના આપી દેવામાં આવી છે. સાથે માછીમારોને પણ દરિયો ન ખેડવાની અપીલ કરાઈ છે.